સુરતના ઉદના વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં આજે શંકાસ્પદ હાલતમાં એક વ્યક્તિની લાશ મળી આવતા ચકચાર મચી જવા છે સુરતના ઉધના વિસ્તારમાં આજે સવારે શંકાસ્પદ હાલતમાં એક અજાણ્યા ચકચાર મચી જવા પામી હતી દક્ષેશ્વર મંદિર સામે આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના ખુલ્લા મેદાનમાં મૃતદેહ જોવા મળ્યો હતો મૃતદેહ મળવા અંગેની જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો જેમણે હત્યા કે આત્મહત્યા તે અંગે તપાસ હાથ ધરી છે પોલીસે સ્થળ ઉપરથી લાશનો કબજો મેળવી સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી તો આ હત્યા છે કે આત્મહત્યા કે પછી કોઈ તબીબી કારણસર મોત થયું છે તે અંગે હાલ કોઈ સ્પષ્ટતા થઈ નથી

ડેડ બોડી મળ્યા બાબતનો કંટ્રોલ મારફતે ઉધના પોલીસ સ્ટેશને કોલ મળતા તાત્કાલિક અમારી પોલીસની ટીમો અહીંયા આગળ પહોંચી ગયેલ છે એક ડેડ બોડી અહીંયા આગળ મળી આવેલી છે જે બોડી છે એની ઓળખ થઈ ગઈ છે જે મરણ જનાર છે એમનું નામ સંતોષ કુમાર ગાંધી નાયક ઉંમર વર્ષ આડત્રીસ જે મૂળ ગંજામ ઓરિસ્સાના વતની છે એમની આ ડેડ બોડી છે એમના ભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી હાલ અત્યારે પોલીસની ટીમો પહોંચી ગઈ છે અને જે ડેડ બોડી છે એના ઉપર આગળની પોસ્ટમોર્ટમ અને બીજી કાર્યવાહી ચાલુમાં છે અમારી અને જે મરણ જનાર છે એ લગભગ વીસ વર્ષ કરતાં વધારે સમયથી સુરત ખાતે આવી અને સંચા મશીન ઉપર કામગીરી કરી રહ્યા હતા એ હકીકત અમારા ધ્યાને આવેલી છે હાલ આ બાબતે અકસ્માત મોત દાખલ કરી અને પોલીસની ટીમ આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે જે સીસીટીવી કેમેરાઝ છે અ ડોગ સ્કોડ હમણાં આવી જશે એ સિવાય અમારું હ્યુમન ઇન્ટેલિજન્સ અને અન્ય જે પણ સીડીઆર એનાલિસિસના આધારે આ શું બનાવશે એ બાબતે હકીકત તપાસ બાદ સામે આવશે કઈ હાલતમાં બોડી ગ્રાઉન્ડ ઉપર મળી આવેલી છે અને મેં કીધું એ પ્રમાણે કે એના શરીર ઉપર કેટલીક જગ્યાએ સ્કીન જે છે ચામડી જે છે એ નીકળી ગયેલી છે અને મોઢાના ભાગે બ્લડ ક્લોટ થયેલા છે જેથી અમે પીએમ અને ખાસ તો ફોરેન્સિક પીએમ બાદ આ બાબતે વધારે પ્રકાશ પાડી શકીશું હા એ બાબતે મેં કીધું એ પ્રમાણે હાલ અમે સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે તપાસ કરી રહ્યા છીએ